તો ગાઈઝ, ફાઇનલી અત્યારે તમે જોઈ શકો છો, યુટ્યુબમાં વિડીયો અપલોડ ચાલુ છે. હું આમ તેમ આમ તેમ ફરી રહ્યો છું, પણ વિડીયો અપલોડ નથી થતો. અહીંયા નેટવર્કની એટલો બધો પ્રોબ્લેમ છે ને કે વ્લોગ બનાવવું છોડી દઉં એવું થાય છે. જોઈ શકો છો, 2 કલાકથી વિડીયો અપલોડ થાય છે સવારમાં, અપલોડ જ નથી થતો. ફરી ફરીને થાક્યો છે આમ તેમ, કલાકથી ફરી ફરીને થાક્યો ને ત્યારે અત્યારે વિડીયો જસ્ટ અપલોડ થયો છે. તો હલો મિત્રો, સ્વાગત છે મારા એક નવા વ્લોગ્સમાં. તો અત્યારે બહાર ગયો તો કામ હતું એટલા માટે, તો ત્યાંથી રિટર્ન પાછો ઘરે જાઉં છું. હાલ રસ્તામાં ઊભો છું, જોઈ શકો છો. અહીંયાનો વ્યૂ મને સારો લાગ્યો ને એટલા માટે જ હું અહીંયા ઊભો હતો. જોઈ શકો છો, બંને બાજુ બિલકુલ જંગલ છે, એકદમ જંગલ છે. આ બાજુ તો બહુ મોટું જંગલ છે. ત્યાં મારે જલ્દી જવાનું હતું એટલા માટે મેં ઘરેથી વ્લોગ નથી ચાલુ કર્યો, પણ અહીંયા ઊભો રહીને મસ્ત રિટર્ન પાછો વળે છે એટલે અહીંયા ઊભો રહીને મસ્ત વ્લોગ ચાલુ કર્યો છે. તો અહીંયા મસ્ત મને સીન સારું લાગ્યું અહીંયાનું, નેચરલ એકદમ મસ્ત ઠંડુ ઠંડુ, એટલા માટે અહીંયા ઊભો રહીને બ્લોગ ચાલુ કર્યો છે. તો હવે અહીંયાથી જલ્દીથી જઈશું ઘરે. ચલો નીકળીએ. આગળ કંઈ પણ હું બ્લોગિંગ ના કરું, કારણ કે બાઇક પર અહીંયા હું બહુ વાર બ્લોગિંગ કરી ચૂક્યો છું, એટલા માટે ચલો મળીએ ઘરે જઈને.